સમાચારોમાં આગળ વાત કરીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા હવે ક્યાંક ને ક્યાંક સમાજ કારણ ગરમાયું છે. જે રીતના પાટીદાર સમાજે EWS ની માંગ મૂકી છે, તો સામે પણ એ ઓબીસી, એસસી અને એસટીના એ આગેવાનો પણ આ માંગને લઈ ક્યાંક ને ક્યાંક મેદાને ઉતર્યા છે. ક્ષત્રિય ઠાકોર કોળી સમાજના એ નેતાઓ છે તેમને એ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ઓબીસી, એસસી, એસટીની જે રીતના એ છે રાજકીય ક્ષેત્રે કોઈ ન લેવાતી હોવાનો તેમને દાવો કર્યો છે. તો સાથે જ તેમને કહ્યું છે કે એમપી અને એમએલએ બીજા સમાજના નેતાઓ રાજ કરે છે, છતાં પણ EWSની માંગ શા માટે, તેવું એ હિતેશજી છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જે રીતના એ ગુજરાતમાં એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી રહી છે, ત્યારે હવે એ પાટીદાર સમાજ દ્વારા EWSની માંગ મૂકવામાં આવી છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 10% EWS અનામત આપવામાં આવે. તેની સામે હવે એસસી, એસટી અને ઓબીસી સમાજ પણ મેદાને આવ્યો છે. તેમને પણ કહ્યું કે ઓબીસી, એસસી અને એસટી સમાજની વાત એ માન્યા વગર કે અમારી રજૂઆત સાંભળ્યા વગર જો EWS લાગુ કરવામાં આવશે તો એના પરિણામો ખૂબ ગંભીર હશે. સાથે જ પાટીદાર સમાજ માંગ કરી રહ્યું છે કે જો રાજકીય રીતના EWS નહીં લાગુ કરવામાં આવે તો પાટીદારોનો રાજકીય રકાસ નીકળી જશે. બંને સમાજ આમ સામ સામે આવી રહ્યા છે. એક બાજુ એસસી, એસટી અને ઓબીસી સમાજ કે જેઓ કહી રહ્યા છે પ્રભુત્વ આપી રહ્યા છે પણ અમારી નોંધ નથી લેવાતી. બીજી બાજુ પાટીદાર સમાજ કહી રહ્યો છે કે પ્રભુત્વ મળી રહ્યું છે પણ ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ રહ્યા છે. આ રીતના જે રીતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી છે તેમ તેમ હવે સમાજ પણ પોતાના સમાજની માંગ લઈને મેદાને આવી રહ્યો છે. તે રીતના એ ઠાકોર ક્ષત્રિય કોળી સમાજ દ્વારા આ મુખ્યમંત્રીને જે લેટર લખવામાં આવ્યો છે તેને લઈ તેમનું શું માનવું છે EWSને લઈ, આવો તે પણ જોઈએ.
પાટીદાર સમાજનો EWSનો મુદ્દો, તેને લઈને રાજકોટ જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આપણે ડાયરેક્ટ હિતેશભાઈ સાથે વાત કરવાના પ્રયત્ન કરશું. હિતેશભાઈ, શું કહેશો તમે જે પત્ર લખ્યો છે તેને લઈને?
પત્ર લખવામાં સાહેબ એવું છે કે આજે ઘણા દિવસ ત્યાં ટીવી અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા એક પત્ર લેતો થયો છે અને મેં પણ પત્ર લખ્યો છે કે સરકારમાં આવી રજૂઆત કરવાનું કે ભાઈ EWSમાં જે કાંઈ સમાજ છે એને આગળ કરવામાં આવે. પણ મારી એક રજૂઆત એ છે કે હજી ખરેખર ઓબીસી, એસસી, એસટી સમાજનું ક્યાંય પણ આગળ નથી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્ય, સંસદ સભ્યો, ખરેખર ઘણી સીટો એવી છે કે આ સમાજ ઓબીસી એસટી તાકાતથી જીતી શકે છે. પણ જેદુનો દેશ આઝાદ છે તેદુનું એક બંધારણ તરીકે કોઈ પણ સમાજના એક ધારાસભ્ય હોય તે છતાં નહીં જ હોય છે. પણ હવે આવનારા સમયમાં 2027માં ઓબીસી એસસી એસટી સમાજ ખૂબ જાગૃત થઈ રહ્યો છે અને 6.5 કરોડની જનતામાં 2.5 કરોડ કોળીને ઠાકોર સમાજ છે અને આ સમાજ ખૂબ જ ડેવલપિંગ અને એની સાથે સર્વે સમાજ ભેગા રહીને આજે એક જ્વાળામુખી બની રહ્યા છે. એટલે સરકારને એક ભાજપના કાર્યકર્તા તરીકે અને મારે સરકારમાં એક રજૂઆત કરવી જોઈએ કે આવો ઝીણો ઝીણો ગણગણાટ ચાલુ થયો છે, એટલે ઓબીસી એસટીના જે કાંઈ હક ને બંધારણ છે એમાં એક 0%નો ફેરફાર ન કરે, નકર એનું બહુ વિપરીત પરિણામ આવશે.
EWS ના નિર્ણય લેતા પહેલા તમે સરકારને એક સવાલ પૂછ્યો છે, તેને લઈને શું કહેશો?
સરકારને મેં એ જ સવાલ પૂછ્યો છે કે એક પત્ર લખીને કે સાહેબ, આ સમાજની વેદનાઓ ઘણી બાકી છે. આજ તમે પાણી પુરવઠામાં, બોર્ડમાં, નિગમમાં, સરકારી ક્ષેત્રે, કોઈ યાર્ડમાં, ક્યાંય તાલુકા પંચાયત, જિલ્લામાં હજી તો શુભ શરૂઆત થઈ છે સાહેબ, અને આ સમાજને હજી વેરવિખેર કરવાની કોઈ પ્રયત્ન ચાલતો હોય, સરકારના એક જવાબદાર વ્યક્તિ તરીકે મારે સરકારને રજૂઆત કરવી જોઈએ કે સાહેબ, 2070માં આ સમાજ પણ ખૂબ જ ડેવલપિંગ થઈ રહ્યો છે, એટલે આનો એક જુવાળા મૂકી દઈને 2027માં કોઈ આનું વિપરીત પરિણામ ન આવે એ બાબતમાં મારે સરકારમાં રજૂઆત કરવી પડે.
ઓબીસી એસસી એસટી ની નોંધ નથી લેવામાં આવતી, શું કહેશો?
ઓબીસી એસસી એસટી સમાજની ખરેખર હજી કે નોંધ લેવાની શરૂઆત થતી આવે છે અને આ પહેલું પગથિયું છે, એટલે હજી આ સમાજને ખૂબ જ આગળ વધી રહ્યો છે અને હવે આવનારા સમયમાં ખૂબ જ સરકારી ક્ષેત્રે, શિક્ષણમાં, નોકરીઓમાં હવે આગળ વધવા માંડ્યો છે. એટલે આ સમાજની દોરાવાર ઓબીસી એસટીની જે કાંઈ બંધારણ મુજબ થયા ઓબીસી વર્ગીકરણ થાય તો આ સમાજનો ઘણો ફાયદો પણ થાય એમ છે. તો ખરેખર જાતિ આધારિત ગણતરી માટે થાય તો ગુજરાતમાં ખરેખર એક સારું અને બહુ સારું પરિણામ આવી શકે એમ છે.
EWS માં જો ઓબીસી ની વર્ગીકરણ કરવામાં આવે તો તેની સમસ્યા શું ઉપજે છે?
EWSમાં જો આની વર્ગીકરણ કરવામાં આવે તો આ સમાજને કાંઈ મળ્યું જ નથી અને આ અન્ય સમાજ સુખી સંપન્ન સમાજ છે, એ પાટીદાર સમાજ જે કાંઈ આજે અત્યારે EBC મળી છે તો એમાં તેમના દીકરા દીકરી ભણીને પોલીસમાં, કર્મચારી, સરકારી નોકરી આગળ વધે એનો અમને કોઈ વાંધો નથી, એને સરકારી લોનો મળે એમાં કોઈ વાંધો નથી. પણ ઓબીસી એસટીમાં જે કાંઈ બંધારણ મુજબમાં દોરાવાર ફેરફાર થઈને જો આમાંનો સમાવેશ કરવામાં આવશે તો ઓબીસી એસટી સમાજ જાગૃત થઈને અત્યારે જે કાંઈ ચાલી રહ્યું છે એનું એક વિપરીત પરિણામ ન આવે એ રજૂઆત કરવા મેં રજૂઆત કરી છે.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ એટલી જ છે કે આવનારા સમયમાં ઓબીસી એસટી સમાજ જાગૃત થઈ રહ્યો છે દરેક જિલ્લા, દરેક તાલુકામાં. હવે ખરેખર આ સમાજને ભૂખ લાગી છે અને આ સમાજને આવનારા સમયમાં આનું પરિણામ નહીં આવે તો એક જુવાળા મૂકી દઈને ફાટશે અને ઘણી સીટો એવી છે કે અપક્ષ ભરીને ફંડફાળા કરીને આ સમાજ જીતાડશે. એટલે આ સમાજની વેદના એ છે કે આ સમાજનું દોરાવાર એક તલભર પણ કોઈ હક હિસ્સામાં કોઈ ફેરફાર ન કરે એવી મારી સરકારની રજૂઆત છે.
આ હતા રાજકોટ જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ ઠાકોર. તેની સાથે Newz Room સાથે ખાસ વાતચીત કરી. Tushar Bhaliya, Newz Room, Jetpur.